જય માતાજી મિત્રો, હું છું મુકેશ મોલદાસ. તો આજે નવો વીડિયો લઈને આવું છું ફરી બ્લોગિંગ. તો આજના વિડીયોમાં તમને હું બતાવવાનો છું કે બાવળિયા કાપવાનો છું બાંધાના અને લાકડા એક બાજુ ભેગા કરીશ. તો એનો પણ આગળ તમને બ્લોગ બનાવી બતાવી દઈશ શું બનાવવાનો છું. તો ખબર પડી ગઈ છે તમને. તો આ જોઈ રહ્યા છો, હું અહીંયા કોળું ઘસવા માટે પાણીનું યુઝ કરું છું જરા જરા. મારા કને પથ્થર નથી ઘસવાનો એમરી, પણ જરાક પાણી રેડીને પાણી પીવા દઈએ કોવાડા. તો તમે જોતા રહેજો લાસ્ટ તક બ્લોગને. કાલનો બ્લોગ તમે અધૂરો બનાવી નાખ્યો હતો મિત્રો, થોડુંક ઉતાવળ થઈ ગઈ હતી મારે જવાના કારણે, જરાક જવાનું હતું છેટું. તો બન્યા રહો. તો મેં કોડો મસ્ત ઘઈ લીધો છે મિત્રો. તો હવે કોડાને ઘઈને અમે લઈ જઈએ છીએ કાપા માટે. તો અમારી અંકિતા જરા જરા હાલે છે, તો હું પણ જરા જરા હાલું છું. તો આજ તો લગભગ 4-5 દિવસથી હું બાવળિયાને કાપવાનું ચાલુ છે, પણ રિચાર્જ હતું નહીં, એના કારણથી વીડિયો નહોતો બનાવતો, કેમ કે રિચાર્જ મેં પરમ દિવસે જ કરાવ્યું છે મિત્રો. એટલે હું નવા નવા બ્લોગ તમને ફરીથી આપું. અરે સીધું જોઈને તો હેન્ડ. તો મિત્રો તમને હું બતાવી દઉં, જોઈ રહ્યા છો જરાક સામે જઈને જોવાય ના જડે તમને. તો જોઈ રહ્યા અહીંયા એક બાવળ હતો, એને મેં કટિંગ કરી નાખ્યો ને આવી તરફે મેં અહીંયા કને ઝેડા રાખી દીધા છે ને આ રહ્યા આપણા લાકડા. તો તમે સમજી જ ગયા હશો કે લાકડા શું કામ ભેગા કરું છું હું, કે આની બનાવશું આપણે કોલસી, કેમ કે અહીંયા એક્સ્ટ્રા લાકડા હતા પહેલેથી. તો મને લાગ્યું કે લાકડા કાપીને આમ યુઝ કરીએ તો બહુ સારું રહે. તો એક કોળું છે હજુ, એને આપણે કાઢી લઈશું બહાર. ઉભે રહે, ઉભે રહે, આવું. તો હું કોળા પણ અહીંયા દબાઈને હાલીએ જવું છું, જોઈ રહ્યા છો આ નીકળી આવી જોઈ રહ્યા છે. તો અંકિતા માંગે છે એને. હા, બોટલ પડી ગયો, બોટલ. ચલ ચોકલેટ પાડી દીધી. તો ચાલો કોહડા લઈને આગળ ચાલી પડીએ છીએ. અહીંયા હજી એક બાવળ છે ને કટિંગ કરશું. કાલ તો બહુ મોટા મોટા કાંટાવાળી બાવળને પણ મેં કટિંગ કરી હતી, બહુ કાંટા લાગી ગયા યાર, કેમ કે આપણા કને ખાલી કોહાડા જ છે ને એટલા માટે. તો પાછળ દેખાય બાવળને પણ કટિંગ કરવી છે, પણ હજી કટિંગ કરી નથી શક્યો. જલ્દીથી એને પણ કટિંગ કરશું. પહેલાં આને કટિંગ કરી લઈએ. અહીંયા જરાક ઝેડું દેવું છે. આ બાજુ કાલ મેં લાકડા કાઢી લીધા હતા, તો એને પહેલાં ઝેડું આ દેશું. તો પહેલાં તો આપણે આને કટિંગ કરશું. તો બોટલ ને અહીંયા આ બાજુ રાખી દઈએ અહીંયા.
તો અંકિતા, તું અહીં રમે? અહીં રમ, અહીં બેઠી બેઠી અહીં રમ. લાવ કોગો લાવ, બસ અહીંયા બેહીને રમ. હું અહીં બાવળા કાપી આવું, બેઠી બેઠી રમે. તો ચાલો આપણે અંદર જઈએ છીએ. આ બાવળી એક ઊભું છે, જે બાકી છે કાપવાનું, પણ એના પહેલાં આ બાવળી હું કાપું. અરે યાર, મારી ઈંગણી રહી ગઈ. તો જોઈ રહ્યા છો, એકવાર કોગ નીચે મૂકીને બતાવી દઉં. આ જોઈ રહ્યા છો બાવળ. મતલબમાં દોસ્તો, આને કાપવાનો મારો કોઈ અધિકાર નથી, પણ બાવળિયું હું કાપતો પણ નથી, પણ બાવળિયાને કાપવાનું એનું એ મતલબ છે કે હવે તમને હું સમજાવી દઉં કે આ બાવળિયા નીચે એક લાઈન જાય છે મિત્રો, કેમ કે બોરિંગની લાઈન જાય છે અહીંયા કને 400 કેવીની લાઈન જાય છે નીચે, એને કાઢવા માટે કરીને આ બધા બાવળિયા કટિંગ કરવાનો આદેશ આપેલો છે, એટલા માટે હું કાપું છું મિત્રો. કેમ કે એને જે ઈંધણા નીકળે છે બધા લાકડા ઈંધણા એ બાળવા માટે હું એક બાજુ યુઝ કરું છું, પણ હું પહેલાં બાળવા માટે યુઝ કરતો હતો, પણ મને અચાનક થયું કે હું ભટ્ટી બનાવી લઉં એમ. તો હવે હું એની ભટ્ટી બનાવીશ, તો આ જેટલા બી લાકડા હશે બધાને હું કાઢી લઈશ બહાર, અને આપણે અહીંયાથી કટિંગ કરશું. પછી આવશે જે આપણે આનું બધું ઝેડું છે આપણે એક બાજુ ભેગું કરશું, તો એ બાળી દઈશું સુકાવા દઈને. પછી જે જેસીબી આવશે તો જેસીબી અહીંયા નીચે ખાડો ખણીને જરા જરા ઊંચી કરતી જઈને જશે ને તો લાઈન નીકળી જશે, કેમ કે બીજો બોરિંગ થાય એટલી લાઈન અહીંયા કને દબાવેલી છે મિત્રો. એટલા માટે આજે થઈ હશે અને લગભગ 7 વર્ષ જેવું થઈ ગયું છે, એટલા ટાઈમથી અહીંયા પાઇપ નીચે દબાવેલી છે. 400 કેવીની પાઇપ છે, પાછી પ્લેસ્ટિકની લાઈન આવે છે, એ મજબૂત લાઈન આવે છે, આમ તો મોંઘી આવે છે લાઈન. તો એને કાઢવા માટે હું આ સાફ સફાઈ કરું છું. તો હું મારી જાતો જાતો હું કાપીને આને કોલસી બનાવવા નથી માંગતો, કેમ કે ઝાડને કાપવા નથી માંગતો હું, પણ મતલબમાં કાપવા પડે છે. અમે મને કાપા તો પડતા જ, એના કરતે હું શેઠને પૂછ્યા વગર ચાલુ કરી દીધું છે અને શેઠે મને કીધેલું જ છે કાપ, તો આપણે ચાલુ કરી નાખેલું છે. તો આ વિડીયોને કન્ટિન્યુ તમે જોતા રહેજો. તો મારા કને તો ઘોડી સ્ટેન્ડ છે નહીં, પણ તમને ક્યાંક રાખીને તો બતાવે, કોઈક આવી જાય બેલી મોબાઈલ પકડી આવવા તો બતાવે. તો ચાલો હું બાવળિયું હોગું ત્યાં સુધી. અત્યારે બાવળની હાલત જોઈ લેજો પહેલાં, આવી છે. હમણાં હું કટિંગ કરી નાખીશ આને. તો મિત્રો આ બધું કાપી નાખ્યું છે, જોઈ રહ્યા છો. આ બાજુ બતાવ, તો આ જોઈ રહ્યા, આ બાજુ બતાવ, આ બાજુ. તો ફાઇનલી આવું મારા કને આટલું જ બચેલું છે. તો આને પણ હું ઉડાડ નાખે થોડુંક જોઈ જાવીને કાપવા પડે છે. મારા કને બે કુલાડી છે, બે કુલાડીની મદદથી હું કાપું છું લાકડા. તો એક ભાઈ હાથમાં આવી ગયો તો જરાક અને આપી દીધો છે મોબાઈલ. તો આટલા ઝેડા મને કાપી કાપીને નાખવા પડે છે પહેલાં તો, ને કાંટો લાગવાની બહુ ચાન્સીસ છે આમાં.
તો તમે જોઈ રહ્યા છો હું આવી ટાઈપ લાકડા કાપું છું અને હજુ મને બહુ સારા લાકડા કાપવા છે મિત્રો, કેમ કે હજી હું સવારથી એક જ બાવળિયો કાપી રહ્યો છું. મારા કને ધાર્યું નથી, બે કુલાડાના મદદથી કાપું છું. તો આની ધાર પણ હાલી ગઈ છે, એક કુલાડાની ધાર નથી ગઈ, પણ આનાથી યુઝ કરું છું અત્યારે હું. હવે મારા કને બે પાકડા રહ્યા છે, એક આ અને એક આ, બાકી આને નીચેથી થતું હશે. તો બન્યા રહો લાસ્ટ તક. આ બાવળાને ઉડા નાખું તો તમને હું લાસ્ટમાં બતાવું બાવળીઓ કાપીને, અને થોડું કામ છે તો આગળ જવા દઈએ. તો મિત્રો હું લાકડા કાપતો હતો, તો લાકડા કાપતો કાપતો હલી આવ્યો છું ને બાવળને ધેસમેસ કરી નાખી છે. તો અહીંયા હમણાં બેઠો છું આરામથી. તો જોઈ રહ્યા છો જરાક મૂછો જરા જરા સેન્ટ કરતો હતો, બહુ ખરાબ લાગતું હતું એટલા માટે તો થોડોક ટાઈમ હતો. તો ત્યારે હું વાડ પર બેઠો છું. અહીંયા બેઠો છે અશ્વિન. અશ્વિન નામ તારું? દેવરાજ. તો કેમ કે એનું બીજું નામ છે પણ એની ઇજ્જત જાય એટલે અમે કહેતા નથી બીજું નામ, એટલે દેવરાજ નામ છે એનું સાચું. તો મેં કરી નાખી છે બગડિયા સેન્ટર મૂછો, બહુ ખરાબ દેખાતું હતું તો એ જ કામ કરતો હતો કેચીની મદદથી. તો અહીંયા રમેશે પાછળ લુલીને અંકિતા ને બધી. તો આપણે બાઇક રાતે મેં રિપેરિંગ કરવા માંડી ગયો હતો, તો મોડા સુધી 11 વાગ્યા સુધી મેં બાઇકને રિપેરિંગ કરી. બધું જ છે મારા કને, ટપણિયા પાનું દરેક પાનું લાગે છે. તો મેં પોતે રિપેરિંગ કરી લઉં છું બાઇકને. તો થોડીક ખરાબ થઈ ગઈ હતી, બ્રેક ચોંટી જતી એટલે મેં કરી લીધી છે રાઈટ કમ્પ્લીટ. તો હવે ફરી હું લાકડા કાપવા જઈશ તો તમને હું બતાવું. ત્યાં સુધી તમને હું જરાક આજુ અમારું બપોર પછીનું કામ છે તમને હું આજે બતાવવાનો છું. થોડુંક ભાગ આપી દઈશ, મને ટાઈમ તો ના મળે તમને પૂરું વીડિયો બતાવવાનો, પણ તમને થોડોક વીડિયો બતાવી દઈશ. તો અહીંયા ફોર ફોગ ફોગ અહીંયા ફોગ ટ્રેક્ટર ઊભું છે. તો આ જોઈ રહ્યા છો અહીંયા મશીન ધોવા માટે આવ્યા છે.
તો આજે આપણે આને મશીનને ધોવાના છે ભાઈ, કેમ કે આજે બ્લોવર લઈને આવશે બીજું ટ્રેક્ટર, જે અમારા શેઠ માલિકને ટ્રેક્ટર છે એ લઈને આવશે બ્લોવર. તો એનાથી અમે આ મશીનને ધોશું. તો જોઈ રહ્યા કેટલું ગંદુ છે આ મશીન. હજી આને ચાલુ કરીને આ બધું ઉડાડવું પડશે. જોઈ રહ્યા છો, મગફળી કાઢી છે ત્યાંથી આ બધું બગેડો કાઢ્યો જ નથી અંદરથી, એમને પડી છે મગફળી અંદર. તો આ બધો કચરો આ ધોવો છે. આ જોઈ રહ્યા છો, આ પેલું મશીન છે ને સામે દેખાય એ મશીનને તમે ચાલુ કરીને ઉડા નાખ્યું છે બધો ફૂલ. તો ત્યાં પણ જઈને તમને બતાવી દઉં. જો આ તો અમે સાફ સફાઈ કરી લીધું છે. જોઈ રહ્યા ઘોંસલા બોસલા નીકળ્યા હતા અંદરથી. તો જોઈ રહ્યા છો અહીંયા ભૂતળા પડેલા છે, આ બધા અમે કાઢ્યા હતા ઓપલર ચાલુ કરીને, પણ આ મશીન હળી ગયું છે, મશીન પૂરે દાયે દોસ્તો. જોઈ રહ્યા છો આ. તો આ જોઈ રહ્યા છો આની અંદર કચરો નથી એવડો, તોય છે માટે તો છે. આ જોઈ રહ્યા છો આ પંખો એવડો કામ નથી, આ કેમ કે તૂટી પડ્યું છે દોસ્તો. આ જોઈ રહ્યા છો કેમ કે જૂનું મશીન છે એટલા માટે તૂટી ગયું છે પૂરે દાયે. તો જોઈ રહ્યા છો એની હાલત. તો હું કેચીને કાંકો હાથમાં લઈને ફરું છું. ચાલો વાડીએ જઈએ. તો આ હતો એક અમારી વાડી વિસ્તાર. તો અમારી વાલ ને ડુંગળી પ્યારી થઈ ગઈ છે, જોઈ રહ્યા છો તમે. આ હજી ખાતર બહુ પડ્યું છે, મકઈમાં આલુ છે એટલે. તો જોઈ રહ્યા છો મમ્મી એની દામણ કાઢી નાખી છે અંદર પૂરે દાયે. જો અંદર ખડ નથી, આ ક્યાંક રાયડો ઊભો છે અહીંયા, બાકી તો ખડ નથી. એવું કેટલી મસ્ત પ્યારી ડુંગળી ઊભી છે, બહુ ડુંગળી કરી લીધી છે મિત્રો. આ સાલ તો બહુ મસ્ત મસ્ત ખારી ભાત બનાવીને હું ખાઈશ. એ નીકળ બહાર નીકળ, તારી ડુંગળી ભાંગી અંદર. તો અહીંયા મેથીની ભાજી પણ છે. તો અહીંયા તો દૂધી લાગતી પણ નથી, શિયાળો છે ને યાર બહુ એટલે. જોઈ રહ્યા છો હજી વાલ તો ફૂલે જ નથી મૂકતી. જોઈ રહ્યા છો અંદર હજી પાપડા પણ નથી લાગ્યા, લાગી તો ગયા છે બહુ, પણ ભરાય નથી દાણા હજી. તો આ છે અમારી મેથી, આગળ છે ધાણા. તો બન્યા રહેજો વિડીયોમાં. લાગી છે ભમાભમ ભૂખ, વાગે છે 12, તો અમે રોટલા ખાઈ લઈએ, તમે પણ ખાઈ લો. તો બન્યા રહો. તો મિત્રો હું આવી ગયો છું ફરીથી બાવળિયા કાપવા માટે. અડધા બાવળિયા મેં કાપી પણ નાખ્યા છે. તો હમણાં હું શૂટિંગ કરું છું, જોઈ રહ્યા છો તમે. જોઈ અહીંયા ઢગલો મારી દીધો લાકડાનો. તો આખું બાવળિયું મેં ધસી નાખ્યું છે, જોઈ રહ્યા છો. જે ઊભું હતું એને મેં ધસી નાખ્યું છે અને જે સૂતેલું છે એને પણ ધસું છું, એને સુવાડું છું પછી ફરી પાછો. તો જોઈ રહ્યા છો આને જરાક કાઢવામાં ઓખું આવે છે મિત્રો, પણ કાઢી લઈશ હું.
કેમ કે આ છે જાડું, આ નીચે દટાયેલું છે મિત્રો, જોઈ રહ્યા છો તમે, આ નીચે દટાયેલું છે અહીંયા વાળું, એની માથે થઈને જાડું જાય છે. પણ આપણે એક આઈડિયા લગાવશું. પહેલાં આ પણ લીલું જ છે, આને પણ પહેલાં તો આને કાપશું તો જ આ નીકળશે એમ છે. તો વાંધો નહીં, કાપી નાખીશ. અહીંયાથી જ કટ લગાવે, હું પહેલો આને કાપીશ, પછી અહીંયાથી કટ લગાવે, અલગ અલગ કરી લઈશ, પછી અહીંયાથી કટ લગાવે, એટલે સુતેલાનું કાપી લઈશ. બહુ જાડું છે મિત્રો આ તો લાકડું. તો જોઈ રહ્યા છો શિયાળામાં પસીનો આવી ગયો છે લાકડા કાપીને. તો આપણે પાણી પી લેશું. તો મને લાગ્યું કે હવે બ્લોગને એન્ડ કરશું ને વીડિયો લાસ્ટ વીડિયો બનાવી લઈએ એમ કરીને ફરીથી મેં ચાલુ કર્યો હતો બ્લોગને. તો અહીંયા કેટલો કચરો હતો જોઈ રહ્યા છો, રૂગો કચરો છે અહીંયા. તો મેં અહીંયા તો છેડું નાખી નાખીને ઢગ મારી દીધો છે, જોઈ રહ્યા છો કેટલો કચરો છે અહીંયા, ઇજાડો બહુ છે મિત્રો, જોઈ રહ્યા છો. તો આ બોરિંગ કરવા આવ્યો હતો અહીંયા કને, ત્યારે અહીંયા ઢગલા કરાયા હતા, માટીના ખાડો ખોદાયો હતો ને પાણી માટે, તો બોરિંગ કર્યું હતું તે દી. તો મારા શીશામાં પણ થોડુંક પાણી છે, અહીંયા કપચીમાં બેસવું પડશે, થોડી વાર રેસ્ટ કરવું પડશે. કાંટા બહુ લાગ્યા છે મિત્રો, જોઈ રહ્યા છો, લપેડાઈ ગયા છે, શ્વાસ ચડી ગયો છે. તો આ અમારો બોરિંગ છે, અહીંયા ચાલુ છે ત્યારે મોટર. તો ડેલાની આગળ દેખાય છે, એને પણ બાવળે ઉડાડવો છે, પછી અહીંયા ચેપા મારવા છે આગળ. તો હજી સામે જે આ બાવળિયા દેખાઈ રહ્યા છે, આ બાવળિયાને બધાને કાપા જ છે હજી. પછી અહીંયાથી આ તો બહુ કાંટાવાળો છે, જોશું કપાય છે યા નથી કપાતું. પેલી બાજુ તો મેં ઉડાડી નાખ્યું હતું એક તો, પણ આ બાજુ બહુ કાંટાવાળો છે યાર. આ ટાઈપ બાવળ આ જોઈ રહ્યા છો, નાનકડું બાવળ છે, આ બહુ કાંટાયેલું, મોટા મોટા કાંટા હોય છે આનમાં, ખાવાની બિલકુલ જગા ના હોય. તો ચાલો પાણી પી લઈએ, ત્યાં સુધી તમે પણ રેસ્ટ કરો, વીડિયો જુઓ. તો મિત્રો લાકડા કાપતો કાપતો હું નાહી આવ્યો છું વાડી પર. તો અહીંયા બેઠો છું, નાના નાના પોરિયાને રમાડું છું. તો ફુગલી આ બાજુ રમે છે, અંકિતા. તો અહીંયા મશીન કરીને બેઠો છું, જોઈ રહ્યા છો, આ અહીંયા મશીન છે, તો આ રમી રહી છે, તો અહીંયા બેઠો છું. તો લુલી આવે છે, જોઈ રહ્યા છો, સામે તને દેખાય બી નહીં. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું મિત્રો. કેવો લાગ્યો વિડીયોને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો, તમારા દોસ્તો સુધી શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજનો બ્લોગ આ હતો, ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારી સદાય યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું.